નસવાડી તાલુકાના જીવનપુરા ગામના નાના અંબાજી મંદિરથી પાવાગઢ તરફ પાવાગઢ તરફ નીકળેલો પગપાળા સંઘ નસવાડી નગરમાંથી ભક્તિભેર પસાર થયો હતો. વર્ષો પહેલા ગુરુશ્રી વિશ્વનાથ મહારાજ માગશર માસના પાવાગઢ યાત્રા કરતા અને તેમની આ પરંપરાને નિભાવવા જીવનપુરા ગામથી દર વર્ષે ભક્તો પગપાળા સંઘ રૂપે પાવાગઢ યાત્રા કરે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયેલા આ સંઘ નસવાડી, વાસના, બોડેલી અને શિવરાજપુર માર્ગે થઈ પાવાગઢનો મુકામ સાધવાનો છે. સંઘ ચાર દિવસમાં પગપાળા યાત્રા પૂર્ણ કરશે અને દરેક રાત્રે અલગ અલગ સ્થળે વિશેષ રોકાણ કરશે. યાત્રા પૂર્ણ થયા બાદ પાવાગઢ વાઘેશ્વરી માતાજીના મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર વ્યક્તિઓ જોડા બેસશે. ભક્તિભાવ, પરંપરા અને સામૂહિક એકતાનું પ્રતિબિંબ રૂપ બનેલા આ સઘન માર્ગને દરમિયાન લોકો દ્વારા સ્વાગત અને સેવા પણ આપવામાં આવશે.